સાંસદ મિતેશ પટેલને રિપીટ કરી બીજી વખત ટિકિટ આપવામાં આવતા આણંદ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે આતશબાજી કરી ઉજવણી કરવામાં આવી હતી. તેમજ સાંસદ મિતેશ પટેલને સતત બીજી વાર રિપીટ થવા બદલ સમર્થકો અને ભાજપના પદાધિકારીઓએ શુભેચ્છાઓ પાઠવી હતી. લોકસભાની આણંદ બેઠક પર માટે ભાજપે બીજી વખત ઉમેદવાર તરીકે પસંદગી કરતા સાંસદ મિતેશ પટેલે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સહિત રાષ્ટ્રીય નેતા નેતૃત્વનો આભાર માન્યો હતો અને આગામી ચૂંટણીમાં પાંચ લાખ મતની સરસાઈથી વિજય મેળવવાનો નિર્ધાર પણ વ્યક્ત કર્યો હતો.
આણંદ જિલ્લામાં સાંસદ તરીકે ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય નેતૃત્વ, આપણા વિશ્વના સૌથી લોકપ્રિય નેતા અને આપણા દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આપણા દેશના ગૃહમંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબ, આપણા રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજી, આપણા ગુજરાતના ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આપણા ગુજરાતના અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબ, સંગઠનના મહામંત્રી આદરણીય રત્નાકરજી અને ભારતીય જનતા પાર્ટીના સંગઠનના આદરણીય રાજેશભાઈ પટેલ, પૂર્વ સંગઠનના સૌ આણંદ જિલ્લાના પ્રમુખશ્રીઓ, આણંદ જિલ્લાના સૌ ધારાસભ્યશ્રીઓ અને આણંદ જિલ્લાની સૌ જનતાએ જે મારી પર વિશ્વાસ મૂકી પાંચ વર્ષ એક સાંસદ તરીકે કામ કરવાની તક આપી અને રાષ્ટ્રીય નેતૃત્વએ ફરીથી મને આજે ટિકિટ આપી છે, તે બદલ રાષ્ટ્રીય નેતૃત્વ, ગુજરાત રાજ્યના નેતૃત્વના સૌ અધિકારી, સૌ પદાધિકારી અને આણંદ જિલ્લાની સૌ જનતાનો આ તબક્કે આભાર માનું છું. અને આવતા પાંચ વર્ષોમાં આપણા જિલ્લામાં હજુ પણ જે વિકાસના કામો બાકી હશે એ બધા જ વિકાસના કામો બધી જ રીતે પૂર્ણ થાય. આપણી ડબલ એન્જિન સરકાર, ગુજરાત સરકાર અને ભારત સરકારમાં જે રીતના કામોની વિધિ રીત ત્યાં આગળ પ્રેઝન્ટેશન કરી છે એ જ રીતની પ્રેઝન્ટેશન કરી આવતા વર્ષોમાં પણ આણંદ જિલ્લાનો વિકાસ થાય. આણંદ શહેરને જે મહાનગરપાલિકા બનાવ્યું છે અને મહાનગરપાલિકા તરીકે હજુ પણ જે આપણે આણંદને જોઈ રહ્યા જોવાનું છે એ રીતનો પણ એનો વિકાસ કરવામાં બધા જ આણંદ જિલ્લાના સૌ ધારાસભ્યો, આણંદ જિલ્લાનું સૌ સંગઠનના નેતૃત્વ અને આપણા ગુજરાતના નેતૃત્વ, ભારત દેશના નેતૃત્વ સાથે રહી અને કામ કરીશ.
સાહેબ, જીતની જે રણનીતિ છે, પાંચ લાખનો ટાર્ગેટ આપ્યો છે, શું કહેશો?
મને પૂરેપૂરો વિશ્વાસ છે આણંદ જિલ્લાની સૌ જનતા ઉપર અને આણંદ જિલ્લામાં જે રીતના પાંચ વર્ષ અને બે હજાર બાવીસ પછી જે પાંચ ધારાસભ્યોએ જે કામ કર્યું છે, આણંદ જિલ્લાના સંગઠનના સૌ નેતૃત્વએ જે રીતે કામ કર્યું છે, પાંચ લાખ થી વધુ વોટોથી અને આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, પૂરા ભારત દેશની જનતાને જે નરેન્દ્ર મોદી સાહેબ ઉપર માન સન્માન છે અને આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે ભારત દેશના વિકાસમાં જે દસ વર્ષ હરણફાળ વિકાસ કર્યો છે, સાહીઠ વર્ષ કોંગ્રેસની સરકાર અને દસ વર્ષના તબક્કામાં જે ભારત દેશમાં ફેરફાર આવ્યા છે અને ભારત દેશનો જે વિકાસ થયો છે એ સૌ એકસો ચાલીસ કરોડ જનતામાં આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ વસેલા છે. એ જ વિશ્વાસ સૌ આણંદ જિલ્લાના નાગરિકોમાં પણ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ વસેલા છે. એટલા માટે પાંચ લાખથી વધુ વોટોથી ભારતીય જનતા પાર્ટીના તરીકે ઉમેદવાર તરીકે જીતીશ.
લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ માટે ભારતીય જનતા પાર્ટીએ પ્રથમ યાદીમાં એકસો પંચાણું ઉમેદવાર ઉમેદવારોના નામ જાહેર કર્યા છે. આ યાદીમાં ગુજરાતની છવ્વીસ.